જિંદગી હસતા હસતા પણ જીવવાની છે અને રડતા રડતા પણ જીવવાની છે, તો ચાલો ને હસીને જ જીવી લઈએ. ખુશ રહેશું તો ખુશીઓ મળશે અને દુઃખી રહેશું તો દુઃખ આવશે. તો ચાલો ને હસીને જ જીવી લઈએ. અરે, આ તો જીવન છે, શું લેવું ને શું છોડવું, મૂકો ને બધું, ચાલો ને થોડું હસીને જીવી લઈએ. યાદોના પાનાથી ભરેલી છે જિંદગી, તો જિંદગીનું પન્નું બદલાવીને સારી યાદો સાથે હસીને જીવી લઈએ. સગાઈ શ્વાસ અને વિશ્વાસ વચ્ચેની છે. ઈશ્વરને ખોજતા ખોજતા ચાલો ને હસીને જીવી લઈએ. દુઃખ કે મુશ્કેલી આવે તો દુઃખી નહીં થાવું, કારણ કે જેમ પથ્થર હથોડાના હજાર ઘા સહન કર્યા પછી મૂર્તિ બને છે અને ચંદન ઘસાયા પછી જ કપાળે તિલક બને છે, બાકી ચંદન બાળવા માટે વપરાય છે. કંઈ પણ વસ્તુ કે માણસ ઘડાયા ને ઘસાયા પછી જ તેની કિંમત થાય છે. એમ દુઃખ છે એ માણસનું ઘડતર છે. દુઃખ આવ્યા પછી જ માણસની ક્ષમતા, સહનશીલતા અને સમજણ શક્તિ બહાર આવે છે. ખાલી કપડાં, ગાડી કે બ્રાન્ડેડ પ્રોડક્ટ વાપરવાથી માણસ બ્રાન્ડેડ નથી બની શકતો. બ્રાન્ડેડ તો તેના વિચારો, વ્યવહાર અને વર્તન ઉચ્ચ સંસ્કારી અને સમજદારી ભરેલા હોય છે ત્યારે બ્રાન્ડેડ લાગે છે. જો દરેક જગ્યાએ ક્વોલિટી જોઈતી હોય તો આપણી અંદરની ક્વોલિટીને બનાવીએ.